પંચમહાલ પોલીસની મોટી સફળતા, નકલી ચલણની નોટો સાથે એક ઈસમની ધરપકડ કરતી પોલીસ. પંચમહાલ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની સંયુક્ત કામગીરીએ મોટી સફળતા હાંસલ કરી છે. તાજપુરી વંદેલી રોડ ઉપર ભાથુજી મહારાજના મંદિર પાસેથી પોલીસે ગુપ્ત બાતમીના આધારે રૂપિયા 500ની 361 જેટલી નકલી નોટો સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. આ નકલી નોટોની કિંમત રૂપિયા 1.80 લાખ છે. ઝડપાયેલા આરોપી રઘુવીરસિંહ અભયસિંહ ગોળ, વિરણ્યા ગામનો રહેવાસી પાસેથી પોલીસે એક પલ્સર મોટરસાયકલ અને મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી પંચમહાલ ગોધરા રેન્જના આઈજીપી આરવી અસારી અને જિલ્લા પોલીસ વડા એસપી હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન આરોપી પાસેથી વિવિધ બેંકોની ચેકબુક, પાસબુક, રબર સ્ટેમ્પ અને અન્ય શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા છે. મોરવા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ 178, 179, 180 અને 61(2) મુજબ ગુનો નોંધાયો છે. હાલ પોલીસે આ કેસની વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય સંડોવાયેલા લોકોની શોધખોળ ચાલુ કરી છે.
તારીખ 24/5/2025ના રોજ પંચમહાલ રેન્જના આઈજીપી શ્રી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના મુજબ એલસીબી અને એસઓજીની ટીમ પીએસઆઈ ઝાલા સાહેબ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોરવા હડફ વિસ્તારમાં તેઓને એક હકીકત મળેલ કે કિસમ પાસે બનાવટી ભારતીય ચલણની નોટો છે, જે આધારે તેઓએ બાતમી હકીકત અન્વયે પંચો સાથે કાર્યવાહી કરી અને વોચ કરતા દરમિયાનમાં બાતમી હકીકતવાળો ઈસમ આવતા જે ઈસમને ઊભો રાખી પકડેલ અને તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેનું નામ રઘુવીરસિંહ ઘોડ, રહેવાસી મોરવાનો જણાતા તેની ઝડતી કરતા તેની પાસેથી ભારતીય બનાવટી ચલણની કુલ 361 નોટો મળેલ છે, જે 1,80,500 રૂપિયાની થાય છે. જે બાબતે પ્રાથમિક જે નિષ્ણાતોના અભિપ્રાય લેવાના હોય છે તે અભિપ્રાય મેળવ્યા બાદ સદર ઇસમ વિરુદ્ધમાં મોરવા હડફ પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ભારતીય ચલણની નોટો સાથે મળી આવેલ હોય, જે અંગેનો ગુનો દાખલ કરાવેલ છે. આગળની તપાસ મોરવા હડફ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અસોડા સંભાળી રહેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, આ ચલણી નોટો બજારમાં ફરતી છે એવું કોઈ જાણવા મળ્યું?
સદર ઇસમની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કેટલીક નોટો એણે વાપરેલ હોવાનું જણાવેલ છે, પણ તપાસમાં આગળની હકીકત ખુલે તેવી શક્યતા છે.
આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો?
એ બાબતની પણ હજુ તપાસ ચાલુ છે અને માહિતી મંગાવવામાં આવે છે.
ટોટલ કેટલા આરોપીઓ છે?
હાલમાં એક આરોપી છે અને આ આરોપીની પૂછપરછમાં અન્ય આરોપીની જે સંડોવણી જણાશે તો એ રીતે કાર્યવાહી કરવામાં આવશે.